હાલો.
હા, હલો.
હા, બોલો.
શું કરો છો?
કોણ બોલો?
સંગીતા બોલું.
સંગીતા?
તમે ભૂલી ગયા?
ના ના, આ નવો નંબર છે ને એટલે.
ઝાલોદથી સંગીતા બોલું.
ઝાલોદથી સંગીતા?
હમ કેમ ભૂલી ગયા તમે?
ઝાલોદથી ઝાલોદથી સંગીતા, ના ના, નહીં ઓળખું તમને. મતલબ નંબર સેવ નથી, આ નવો નંબર છે ને એટલે.
એવું થોડું હોય યાર.
એવું જ હોય ને, એમાં નંબર સેવ નથી તો પછી તમને કઈ રીતના હું ઓળખું ડાયરેક્ટ જ?
ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ નહીં તમે?
કોણ છે ફેન? હું તમારો ફેન?
હા.
એટલે હું તમારો ફેન છું
હા.
ઇન્સ્ટાગ્રામમાં?
ફ્રેન્ડ તો છો, એવું કેમ ના ભૂલી ગયા રોજ?
એટલે તમે મારા ફેન છો કે હું તમારો ફેન છું ઇન્સ્ટાગ્રામમાં?
હમ.
બરાબર. અને નંબર તમને ક્યાંથી મળ્યો?
નંબર તો તમારા પાસેથી લીધો તો નહીં તો આપણે મેસેજ પર વાત કરી હતી, તમે ભૂલી ગયા?
કેમ ઇન્સ્ટાગ્રામમાં?
હા, કે ભૂલી ગયા?
અરે પણ એમાં કેટલા દિવસના કેટલા મેસેજ આવતા હોય અને કેટલા હું રિપ્લાય આપતો હોય દિવસના, તો ભૂલી જવાય ને યાર. અને એમ કહું, આ કઈ આઈડી છે?
રોજ.
આઈડીનું નામ તમારું ઇન્સ્ટા ઉપર?
તમ તમને નહીં ખબર?
નથી ખબર, એટલે તો પૂછું નહીં. મને હું કઈ શોખ થાય પૂછવાનો?
એવું જોઈ લેવાનું તમારે.
પણ એમનામ કઈ રીતના જોઈ લેવાય? એમાં તો હજારો, એમાં તો કેટલી આઈડીઓ હોય હે ઇન્સ્ટા ઉપર છોકરીઓની, ગજબ આઈડીઓ છે.
રોજ તમારી રીલ જોઉં, કેટલા મસ્ત રીલો બનાવો છો તમે.
Thank you, thank you. બસ એવી જ રીતે મને સપોર્ટ કરો અને આગળ વધારો.
હા, અમે તો કરીએ જ છે, પણ રીલો જોતા જોતા તમે પણ ગમો છો.
એવું રીલો જોતા જોતા હું પણ ગમી ગયો?
હા.
ઓ તારી, આ મતલબ આ કઈ સિસ્ટમનો પ્રેમ કહેવાય?
સાચું, તમારી જોડે લવ થઈ ગયો, પણ તમે તો છે ને કોઈ દિવસ મેસેજનો જવાબ નહીં આપતા, મેસેજ કરું.
એ વાત સાચી, પણ તમે યાર પેલી વાત વાળું કે ઘરથી છુપાઈ છુપાઈને બ્લોક આઈડી રાખો અને આઈડીનું નામ બી જાણે કઈ કઈ સિસ્ટમના નામ પાડો તો પછી થોડી ખબર પડે, ભૂલી જ જવાય ને.
એક વાર તો મેસેજ કરો કે રિપ્લાય તો આપો.
તો આપું જ છે રિપ્લાય, બધાને આપું છું હું, તમને પણ આપી દઉં અને બધાને બેન આપું છું, બરાબર?
એવું તમે તો આઈ લવ you એવું લખ્યું છે, તમે તો રિપ્લાય ના આપ્યો.
કોને લખ્યું?
મેં
શેમાં લખ્યું?
ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો આઈ લવ you લખ્યું.
ના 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 ના, મેં કોઈને આઈ લવ you આજ સુધી મેં કોઈને આઈ લવ you મેં ઇન્સ્ટાગ્રામમાં કોઈને પ્રોફાઇલમાં કોઈ લખ્યું નથી.
પણ મેં કર્યો હતો, પણ તમે જવાબ ના આપ્યો.
તો ના જવાબ આપો એમાં કેવું કે પેલી વાત વાળું કે હવે લેડીસોનો વિશ્વાસ વધારે કરતો નથી, એ સો ટકા.
બધી બધી સરખી થોડી હોય.
કેમ? હા, એ વાત તમારી બેન સાચી વાત છે કે બધી લેડીસો સરખી ના હોય, એ તો વાત સાચી છે. પણ અમુક એવી આવી જાય ને તો મને યાર વચ્ચે બી હમણાં પ્રોબ્લેમ થયેલો મારે કે મને યાર એક લેડીઝ હતી કોઈ, મતલબ એમ દિલ્હી બાજુની, મને હેરાન કરતી હતી ખરાબ રીતે, મને બહુ બહુ ખરાબ બોલી ગઈ હતી.
એવું હું ના ખરાબ બોલું, હું તો એવું કહું તમને પસંદ કરું છું એટલે.
હમ ભલે મને પસંદ કરો મારી બેન, પસંદ કરો, હું કઈ ના પાડું છું, પણ એક ભાઈ તરીકે પસંદ કરો, પતિ તરીકે નહીં.
ના ના,
બરાબર ને?
મારે તો આવું છે તમારા જોડે.
કોને, મારી જોડે આવવાના?
હા.
એવું છે? હા તો વાંધો નહીં, આવો, વિડીયો બનાવશું, સાથે વિડીયો બનાવીએ, બધું કરીએ, નો પ્રોબ્લેમ.
સાચી તમે વિડીયો ને રેવા,
શું કહો?
ઘરે રેવા.
એટલે મારા ઘરે રહેવા?
હા, તમારી જોડે તમારી પત્ની તરીકે.
નહીં નહીં નહીં, મારે કોઈ પત્ની નથી લાવી, ઓલરેડી મારા લગ્ન તો થઈ ચૂકેલા છે.
અરે યાર, આવું ના કહેવાય.
ના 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 ના, મારા લગ્ન થઈ ગયેલા છે, મારે તમને લાવીને શું કરવાના? કેમ કે દેખો, મારે તો તમને ખબર છે ને, પંદર પંદર, અરે તમને તો કઈથી ખબર હોય, મારે હે ને મારા ગામમાં આવીને પૂછી લેજો, રણધીકપુરમાં આવીને કે મુકાભાઈને કેટલા છોકરા છે.
હમ.
પંદર છોકરા છે ઓલરેડી, પંદર છોકરા, અને હજી તો વિચાર છે મારે છોકરા લાવવાનો. એટલે મતલબમાં
કઈ નઈ, હું આપડે કરી દઈશું, હું આવી જઈશ.
એ તમે તમે આવી જશો એમ?
હા.
કંઈ વાંધો નહીં, આવી જાઓ. અને તમારે બી યાર કંઈ વાંધો નહીં, પણ પંદર પંદર ત્રીસ છોકરાઓ કરવા પડશે.
તો કઈ નઈ, કરી દેવાના, એમાં શું છે. પણ મને હમ એટલે તમે ગમો છો, સાચું કહું છું.
એવું છે? ના, સોરી સોરી, આટલા બધા છોકરા નથી મારે કોઈ, મતલબમાં કોઈ મારે ઘરવાળી કોઈ નથી, હું તો મજાક કરું, પણ યાર હે ને હું તમારી સાથે કોઈ લગ્ન નહીં કરી શકું.
ના,
તમે વિડીયો ગમે તો લાઈક, ફોલો બધું કરો, સપોર્ટ કરો. તમને દિલથી આભાર માનું છું, પણ આવી રીતના છે ને ફોન કરીને કોઈને આવી રીતના કહેવાય નહીં.
સપોર્ટ તો કરે જ છે, પણ તમે ગમો.
તમને એક વાત સમજાવું, પહેલાં મારી વાત સાંભળો બેન.
હા.
આવી રીતના તમે ફોન કરીને કોઈને આવી રીતના અચાનક કહેવાય નહીં કે હું તમને પસંદ કરું છું, એમ છે.
કહેવાય જ નહીં. કેટલા મહિનાથી હું તમને જોઉં છું. મેં કીધું આજે કહું, કાલે કહું એમ, પણ આજે કહી દીધું. મેં કીધું આજે તો કહેવા જ પડે.
એવું હોય
મેં કીધું એ દિવસો નહીં જતા તમને વાત કર્યા વગર. એમ તમે ફોન નહીં ઉપાડતા ઇન્સ્ટાગ્રામમાં, એવું ચાલે?
તો મારી મરજી, ઉપાડું કે ના ઉપાડું એ તો મારી ખુદની મરજી છે ઇન્સ્ટાગ્રામમાં ફોન, બરાબર?
તમે ના ના કોણ તો કઈ નહીં, મેં તો ફોનો કર્યા કરીશ, નહીં તો પછી ઘરે આવી જઈશ.
તો આવી જાઓ ઘરે, હું કઈ ના પાડું તમને, આવી જાઓ ઘરે, મોજ મસ્તી કરો.
તમારી જોડે મસ્તી કરવા જ મળે.
અરે એ મસ્તી નહીં, ખાલી એમ ભાઈ બેન તરીકે મસ્તી કરો, મને નો પ્રોબ્લેમ.
ના ના, ભાઈ બહેન તરીકે થોડી મસ્તી કરાય.
હમ ના,
તમે ગમો તો ભાઈ ભાઈ હું એવું બોલવાનું તમારે મને બેન એમ કહેવાનું જ નહીં.
એવું તમને બેન નાખો તો અત્યારે ખબર છે ને રક્ષાબંધન આવે છે, તો મને રાખડી બાંધો, મોજ મસ્તી કરો, ભાઈ બહેન તરીકે પેંડા લઈને આવો, પેંડા ખવડાવો.
રક્ષાબંધન આવે તો શું કહીએ? ના ના, ભાઈઓ તો બધા બહુ છે, પણ તમે તો મને મારા દિલમાં વસી ગયા છો.
પણ હું તમારા દિલમાં વસી ગયો?
તા
એમ કઈ રીતના દિલમાં વસી ગયો?
સાચું, તમારી રીલો જોઈને તો પાગલ.
એ તમને હું મળ્યો નથી, તમને એમના આમ ખાલી રીલો જોઈને, મારા વિડીયો જોઈને તમારા દિલમાં વસી ગયો તો કંઈક નવું કહેવાય ને.
સાચી વાત, તમારી રીલો જોઈને તમે મારા દિલમાં વસી ગયા.
હા.
રોજ રાત્રે હું જોઉં, દિવસે જોઉં, ક્યારે વાત થાય એવું વિચારું, પણ તમે ફોન ના ઉપાડો તો
તો તો એ એક વાત કહો, તમે તમારા ગામમાં કોઈ છોકરા છે કે નહીં સારા કોઈ, મતલબ એમ?
છોકરા છે, પણ છોકરા શું કરવા, મને તમે જ ગમો છો.
દેખો, હું તમારો તમારો નંબર છે ને બ્લોક લિસ્ટમાં નાખી દઉં છું, હવે ફોન નહીં કરતા.
ના નાખતા નહીં મેં.
અને તમારે જો વાત કરું, તમારી જોડે ઓલરેડી વાત કરું ને મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે એક ભાઈ બહેન તરીકે આપણો રિશ્તો તમે રાખો તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
ના, એવું નહીં રાખવું મારે.
તો
હમ મારે તો આવું છે તમારી જોડે. તમે ના કહો તો કઈ નહીં, તમારા ઘરે એડ્રેસ લઈને આવી જઈશ.
મારું એડ્રેસ આવી જાઓ રંધીકપુર બજારમાં, ઓલરેડી મારું મકાન છે રંધીકપુર બજારમાં, આવી જાઓ, Welcome.
હમ એવું થાય.
પણ મતલબમાં એક ભાઈ બેન તરીકે રહો, બે ત્રણ દિવસ ઘર રોકાઓ, નો પ્રોબ્લેમ.
હા.
પણ આવી રીતે જો મારી જવાબદારી, તમે અચાનક આવી જાઓ ને મારી જવાબદારી આવી જાય, બરાબર?
ના, મારે તમારી જોડે લગ્ન કરવા. તે શું થઈ ગયું, રાખાય જ ને, કેમ પત્ની તરીકે ના રખાય?
હા, નહીં રખાય ને, નહીં રખાય ને યાર, મારે નથી રાખવી હજી તો. મારે તો કેટલા ખબર ત્રીસ ચાલીસ વર્ષ થાય પછી લગ્ન કરવા છે આરામથી, એ મોજ મસ્તી મસ્તીથી લગ્ન કરવા છે યાર.
તો મારી જોડે કરાય ને, તમે શું થાય?
પણ તમને કોઈ શરમ જેવું છે કે નહીં? તમે એમ ડાયરેક્ટ ફોન કરીને કહો કે તમે મને ગમો છો એમ છે ને તમે કહેવાય ડાયરેક્ટ?
એમાં હાની શરમ રાખવાની? લવ કરવાનો એમાં શરમ થોડી હોય.
અરે પણ એમાં થોડીક ઇજ્જત તો હોવી જોઈએ ને કે લેડીસે તમ આ આ તમારા લીધે છે ને, આ અમુક અમુક તમારા જેવી છોકરીઓને લીધે છે ને આ બધી છોકરીઓના નામ ખરાબ થાય. હું સાચું બોલું, મજાક નહીં કરું, ખરેખર એમ.
તે તે શું થઈ ગયું?
કેમ કે તમારા જેવી છોકરીઓ આવે ને તો બીજી છોકરીઓનું નામ બદનામ થાય આવી રીતના. હવે અમુકને એવું જ લાગે કે આ બધી છોકરીઓ આવી છે, પણ ખરેખર બધી છોકરીઓ નથી. આ તમારી જેવી છોકરીઓ મતલબમાં ફોન કરીને છોકરાઓને બદનામ કરે અને ઉપરથી ફોન કરી કરીને અને બીજી છોકરીઓનું નામ બી ખરાબ કરે.
એવું થોડું હોય, પણ બધી બધી હરખી ના હોય ને છોકરીઓ એમ.
પણ દેખો, મારી વાત સાંભળો, હવે હું તમને એક વાત કરું કે મારે તમને તમારી સાથે લવ કે પ્રેમ બધું કંઈ નથી રાખવું, બરાબર?
તમે હમ
તો તમે કેમ કહો કે એમ છે ને તેમ એમ લવ કરું છું ને, મારે તમારી સાથે કોઈ લવ ચક્કરમાં પડવું નથી, બરાબર? હું મારી રીતના મહેનત કરી રહ્યો છું, વિડીયો બનાવું છું, આગળ વધું, અને તમને વિડીયો ગમતા હોય તો તમે દેખો, મોજ મસ્તી માટે ખુશ રાખ, બધાને ખુશ કરવા માટે તો હું વિડીયો બનાવું છું, બરાબર?
અરે યાર, આવું ના.
તમે ખુશ થાવ, નો પ્રોબ્લેમ.
તમે તો એટલા ગમો છો, ગમો છો, મને બહુ ગમો.
અરે પણ ગમો તે મને, હું તમને ના પાડું છું? હા, ગમો તો તમને thank you, love you, પણ મતલબમાં આવી રીતના ફોન કરીને હેરાન નહીં કરાય કે ભાઈ એમ છે ને ગમો છો. આ તો કદાચ આ તો એક ઠીક વાત છે કે કદાચ મારી ઘરવાળી હોય અને આવી રીતના ફોન આવી ગયો તો મને મારી હાલત શું થાય તમે જ કહો.
કશું ના થાય, હું નહીં મારવા દે ને.
ફોન નહીં મારવા દે. અરે મારી બેન ટાંગા તોડી આલે, ઘરવાળી નથી, ઘરવાળી નથી એટલે મારે નહીં કે ટાંગા તોડી આલે, તારા અને મારા બંનેના ટાંગા તૂટી જાય, ખબર ને?
હું કશું કઈ કઈ વાંધો નહીં, એવું તો માર ખાઈ લેવા.
એમાં હું લવ કરવું હોય તો
આ તમારે જેવી છોકરીઓને લીધે જિંદગીની પથારી ફરી જાય. મજાક નહીં, સાચું બોલી રહ્યો હું.
પણ સાચી વાત, તમે ગમો છો તો શું કરવું હવે? દિવસ નહીં જતો, રાત નહીં જતો, તમારી યાદ જ આવે.
એટલે તમે તમે ક્યાંના છો? ઝાલોદના?
હા.
શું નામ? સંગીતા?
હા.
કઈ બાજુ ઘર તમારું ઝાલોદમાં?
ઝાલોદ મસ્ત છે, આવી જવાનું.
ઝાલોદ પ્રોપર ઝાલોદ?
હા.
કઈ બાજુ મતલબમાં?
કઈ બાજુ?
હમ હું કાલે જ આવું ઝાલોદમાં, બરાબર? કઈ બાજુ છે?
કાલે તો પણ મળવા આવવાનું, હું ખાલી પછી વાતો કરવાની.
હા તો મળવા જ આવું તમને, મને કોઈ પ્રોબ્લેમ નથી, હું તમને મળવા આવું, પણ એમ એક મતલબ તમારા મમ્મી પપ્પાને બી હું વાત કરી લઉં ને કે આ મને હેરાન કરે છે, એમ બધી વાત કરવા માટે આવું, એમ તમને કંઈ મળવા માટે થોડો આવી.
મને મળવા આવવાનું, મમ્મી પપ્પાનું શું કામ છે? મને ગમે છે.
તમારા મમ્મી પપ્પાને કહું એટલે પછી તમારી પથારી ફેરવે કે તમારા મમ્મી પપ્પા બી એવા જ છે, તમારી જેવા જ.
એ થોડા ઘણા એમને થોડી ખબર હોય તમે મને ગમો છો.
અરે એવું ના, તમને વાત કરું, જો તમના તમારી દેખો, તમે જે તમને ગમતું હોય ને એ એ વ્યક્તિને તમે પણ ગમવા જોઈએ, એને કહેવાય પસંદગી, બરાબર?
હા. એવું કે હું તમને નહીં ગમતી?
હવે તમે મને પસંદ કરો, હવે તમને મેં જોયા બી નથી, ડાયરેક્ટ તમે ફોન કરીને એમ છે ને તમે ગમો છો ને એમ લવ you ને બધું, આ બધું મન નહીં મન નહીં ગમે.
કેમ ના ગમાડવું જ પડે. હું આટલી મસ્ત છું તો નહીં ગમતી? એ ખરાબ છે.
અરે પણ મેં તમને જોયા નથી, મારી વાત સાંભળો, તમને જોયા નથી. હવે તમારી કઈ આઈડીમાંથી મને મેસેજ કર્યો મને થોડી ખબર છે, ખબર છે?
રોજ રોજ તો મેસેજ લખું છું આઈ લવ you, પણ તમે તો રિપ્લાય નહીં આપતા. એવું તો
અરે નહીં રિપ્લાય આપો, કેમ કે લઠ્ઠા આજકાલ લઠ્ઠા બી હેરાન કરે, ફેક આઈડીઓ બનાવી બનાવીને કે આઈ લવ you એમ લખ્યા જ કરે આખો દિવસ લઠ્ઠા બી.
એ તો લખ્યા કરે, પણ આ આઈડી મારી જોવાય ને, તમારે તપાસ તો કરાય ને કોની છે.
ઓ ઓ મારી બેન, બકવાસ બંધ કર અને હું તને ફોન મૂક્યો, બરાબર? હવે ફોન આવવા જોઈએ નહીં જોઈએ ને, ફોન આવ્યો ને તો હું એને બ્લેક લિસ્ટમાં નાખી દઈ નંબર તમારો, હું સાચું બોલી રહ્યો, બરાબર?
બેન કહેવાનું નહીં, તમારાથી શરમ કરો. આટલું બધું કીધું, બેન બેન કરો છો, એ તો ઘરે
અરે પણ અરે દેખો, મારે છે ને બહુ આગળ જવું છે, બરાબર? મતલબમાં આજે મતલબમાં બહુ આગળ જવું એટલે ઘણું જ બધું આગળ જવું છે, સમજો ને આપણી દેશી ભાષામાં, બરાબર ને?
ક્યાં? હમ.
એટલે તમે કોઈ તમારા ગામમાં કોઈ, મારી વાત સાંભળો, તમારા ગામમાં કોઈક સારો છોકરો હોય એને પસંદ કરી લો, એના જોડે લવ ચક્કરમાં પડી જાઓ, બાકી આ મૂકો તમારા હાથમાં નહીં આવે, બરાબર?
હમ આગળ જાઓ ને, હું સપોર્ટ કરીશ. હમ.
હું સાચું કહું, ભલે ભલે હું તમને બહુ ગમતો હોય કે ઘણો બધો ગમતો હોય તો કંઈ નહીં, પણ હું તમારા હાથમાં તો નહીં જાઉં, બરાબર?
ના. કેમ નહીં આવું? તો ઘરે આવી જઈશ, તમે ચિંતા નહીં.
અરે હવે તમને કઈ રીતના સમજાવું, તો આવી જાઓ, નો પ્રોબ્લેમ, મારી ભૂલ નથી, આવી જાઓ ઘરે આવી જાઓ.
હમ.
બીજું શું કરશો? ઘરે આવીને ચા બા પીને પાછા જતા રહેશો, બીજું શું કરવાના?
ના રે, હું તો જાઉં ના, ઘરમાં ને ઘરમાં જ રહીશ. કઈ ધક્કો મારીને શું તમે દાદા?
ઘરમાં ને ઘરમાં. અરે મારી મમ્મી ને પપ્પા એવા છે ને, મારી મમ્મી તમને એવી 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 મતલબમાં સજા આવશે ને તો તમારે પછી હવે મને બોલવું બી નથી આવતું. હવે તમને શું કહેવાનું, એવી મારશે ને એવી મારશે ને કે સવારમાં મતલબમાં હવે તમને કંઈ નહીં કહેવાય મારાથી, કેમ કે હું વધારે ના બોલું, લેડીઝ સામે વધારે બકવાસ નથી કરતો. હવે હું એક ઇજ્જત કરું છે તમારી, બરાબર?
તો હું કઈ નહીં, ઇજ્જત કરું છું ને તમારી, એટલે એવું થોડું હોય.
અરે બકવાસ બંધ કર ને યાર. હવે હું મૂકું બરાબર ફોન. હવે પછી ફોન આવવા જોઈએ. હવે ફોન આવ્યો એટલે હું તમને ડાયરેક્ટ બ્લેક લિસ્ટમાં નાખી દઈ, બરાબર? પછી તમને ખોટું નહીં લાગે. હું દિલથી કહું છું કે તમે બેન તરીકે, એક બેન ભાઈ તરીકે રિશ્તો રાખવો હોય તો ફોન કરો, બરાબર? મને હવે પછી ફોન આવ્યો તો દેખજો.
આવું ના કરો,
શું? અરે પણ તમને થોડી ઘણી તો આટલું બધું તમને સમજાવું તો થોડી ઘણી ઇજ્જત છે કે નહીં તમને, કે ભાઈ આ વ્યક્તિને આપણે આખો દિવસ હેરાન ના કરાય, થોડી ઘણી તમને ઇજ્જત છે કે નહીં?
આવું બધું ના કરો. ના, તો પણ આખી દુનિયામાં કોઈ ગમતું જ ના હોય, તમે ગમતા હોય ને તમે કેવું.
અરે પણ અરે ભલે હું તમને ગમતો હોય પણ હું તમને પસંદ નથી કરતો, બરાબર? હવે તમને દેખ્યા બી નથી તો તમે કેમ આખો દિવસ કહો કે એમ ગમો છો ને એમ?
પણ આવી ગયું ને મારા ગામડે ઝાલોદ.
મારે નથી આવવું, બરાબર? તમારા ઝાલોદમાં નથી આવવું. આવીશ, બાકી ફેસલ તને મળવા તો નહીં જાઉં. એક બેન હોય તો તરી ના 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 આવીશ, કેમ નહીં યાર, પણ બાકી આવી રીતના નહીં, તને મળવા તો નહીં જાઉં.
આવો ને. કેમ ના હોય, એવું થોડું થાય.
તને ઓળખતો નથી, બરાબર? હું હવે મારે હવે સીધી રીતે મતલબ એમ બકવાસ તરીકે વાત કરવી પડે મારે તારી જોડે, કેમ કે હવે યાર તું હે ને સુધરવાની નથી. તને બહુ સમજાવું હું, ઘણી સમજાવવું હોય પણ તો યાર નથી સમજવાની, બરાબર?
ના સુધરાય, ના સુધરું ને કેમ સુધરું?
તો વોટ્સએપ વોટ્સએપમાં વોટ્સએપમાં તારું લોકેશન મોકલ ને વોટ્સએપમાં, એટલે હમણાં કામ મારા દોસ્તારને લોકેશન મોકલી આલો, હમણાં આવી જાય.
સુધરેલી જ છું. હા,
તમારા તારા મમ્મી પપ્પાને જ ડાયરેક્ટ વાત કરી દઉં, બરાબર?
એવું તો આવી ગયું કઈ નહીં, હું કહી દઈશ મારા મમ્મી પપ્પાને એવું કઈ મારે મને ગમે છે બહુ.
હવે પછી ફોન કરતી નહીં, બરાબર? હું તને ઇજ્જતથી સમજાવું, બરાબર? હવે પછી ફોન આવ્યો ને દેખી લેજે. આ આ નંબર પછી મારે ડાયરેક્ટ આલવું પડશે ક્યાં તને ખબર જ છે, બરાબર?
તમે જાઓ પોતા, મને બીક નથી લાગતી.
અરે યાર ચાલ ચાલ મેલ ફોન. તારી જેવી કેટલી આયા કરે ને હેરાન કર્યા કરે, હટ મેલ.